હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુરતની પ્રખ્યાત ભાઠાની કણીની રેસીપી. તો આ ભાઠાની કણી તીખા ગાંઠિયા જેવી હોય છે, પણ સ્વાદમાં અલગ હોય છે. એકદમ સરસ એવી કુરકુરી, ક્રિસ્પી, થોડી વધારે એવી તીખી અને સ્વાદમાં એકદમ મસ્ત એવી લાગતી હોય છે અને સોફ્ટ ખાવામાં હોતી હોય છે. તો તેના માટે આપણે એક અલગ તરીકેથી લોટ બાંધીશું એકદમ સ્પેશિયલ રીતે, જેથી આપણી ભાઠાની કણી એકદમ સરસ બને. તો મેં અહીંયા અડધો કપ પાણી લીધું છે અને એનાથી અડધું તેલ લીધું છે, એટલે કે 4 મોટી ટેબલ સ્પૂન પાણી અને 2 મોટી ટેબલ સ્પૂન તેલ. તો અહીંયા તમે કોઈ પણ તેલ વાપરી શકો છો. અને 2 ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેર્યો છે. બધા અહીંયા પાપડ ખાર પર ઉમેરતા હોય છે, પણ પાપડ ખાર ના હોય તો તમે આવી રીતે સોડાથી પણ બનાવી શકો છો. તો હવે આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં આને આપણે સરસ રીતે ફેરવીને મિક્સ કરી લઈશું. તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં ના ફેરવવા માંગતા હોય, મિક્સ કરવા માંગતા હોવ, તો આ ત્રણ વસ્તુને તમે હાથથી પણ મિક્સ કરી શકો છો. એક મોટા વાટકામાં લેવાનું, ત્રણ વસ્તુને સરસ હાથથી ફેટવાનું, તો 5થી 7 મિનિટમાં મસ્ત આવું દૂધ જેવું પ્રવાહી તૈયાર થઈ જાય. તો અહીંયા મેં 250 ગ્રામ બેસન લીધું છે. તો 250 ગ્રામ બેસન છે, તો તમે એ માપથી જ જ્યારે પણ બનાવો તો એ રીતે જ બનાવજો. આગળનું જે વસ્તુ લીધી છે આપણે ત્રણ વસ્તુ, તેને એ રીતે જ લેવાની. તો અહીંયા મેં 250 ગ્રામ બેસન લીધું અને તેમાં આપણે હવે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે ભાઠાની કણીનું, તે છે ચોખાનો લોટ. તો ચોખાના લોટથી સરસ એવી ક્રિસ્પી બનતી હોય છે ભાઠાની કણી. તેમાં 1 ટેબલ સ્પૂન અજમો અને 1 ટેબલ સ્પૂન હિંગ અને 1 ટેબલ સ્પૂન મરી પાવડર ઉમેરવાનો. તો મરી તાજા ક્રશ કરીને ઉમેરવાના, જેથી સ્વાદ બહુ સરસ આવે. અને સ્વાદ મુજબ 1 ટીસ્પૂન મીઠું અને અહીંયા હું ચીલી ફ્લેક્સ ઉમેરી રહી છું. તો મારી પાસે ઘરમાં નહોતા તો મેં બહારથી ચીલી ફ્લેક્સ લાવી છું. તો આ ચીલી ફ્લેક્સને તમે જ્યારે પણ યુઝ કરો ને તો મિક્સર ગ્રાઇન્ડર વાર પલ્સ મોડમાં ફેરવી લેજો, એટલે કે એકવાર બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું. તો મિક્સર ગ્રાઇન્ડરમાં આ ચીલી ફ્લેક્સ થોડા દરદરા થઈ જશે, અધકચરા થઈ જશે, નહીંતર પછી ઝારા પર આપણે બનાવીશું ને તો કણી બરાબર બને નહીં. તો તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે અહીંયા ચીલી ફ્લેક્સ ના વાપરવા માંગતા હોવ તો તમે અહીંયા મરચું પાવડર પણ વાપરી શકો છો. તો આ ભાઠાની કણી સ્વાદમાં તીખી હોય છે, ખાવામાં તીખી સરસ લાગતી હોય છે, પણ તમે જો તીખું ના ખાતા હોવ તો મરી પાવડરનું પ્રમાણ થોડું ઓછું કરી દેજો અને મરચું પાવડર જો તમે વાપરો તો તે થોડું કાશ્મીરી લાલ મરચું વાપરજો, મોરું મરચું વાપરજો. તો મેં અહીંયા તીખા ચીલી ફ્લેક્સ વાપર્યા છે, જેથી ભાઠાની કણી સરસ તીખી બને. અને મરી પાવડર પણ સરસ એવા વધારે વાપર્યું છે, 1 ટેબલ સ્પૂન. તો આ જે પાણી આપણે બનાવ્યું છે ને તે જ આપણે ઉમેરતા જઈને લોટ બાંધવાનો છે. અને જે માપ મેં તમને બતાવ્યું છે ને તેટલા માપથી આપણું સરસ મજાનો લોટ બંધાઈ જશે. પણ જો તમારે એવું ના થાય તો તમારે ચિંતા નહીં કરવાની, થોડું સાદું પાણી લેવાનું અને બસ તેને આવી રીતે મિક્સ કરતા જઈને લોટ બાંધવાનો, પણ ઉપરથી બીજું કંઈ પણ વધારાનું નહીં ઉમેરવાનું. તો જુઓ, સરસ મજાનો આપણો લોટ બંધાઈ રહ્યો છે અને મોણવાળું પાણી છે તેથી આપણા હાથમાં બેસનનો લોટ છે તે છતાંય વધારે નહીં ચોટે અને ચોટશે તો એકદમ સરસ રીતે ઉખડી પણ જશે. તો જુઓ, આપણો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે. તો ચા સાથે જ્યારે નાસ્તો ખાવાની મન થાય અને બજારનો નાસ્તો લાવો એના કરતાં ફટાફટ 5થી 7 મિનિટમાં આ ભાઠાની કણી બનીને તૈયાર થઈ જતી હોય છે અને ચા સાથે ખાવાની મજા આવતી હોય છે. તો જુઓ, આવો લોટ બાંધવાનો છે, સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે, સરસ આવો. અને હવે આપણે આ લોટના બે ભાગ કરીશું. અને જુઓ, મારે આટલું પાણી બચ્યું છે, તો આ પાણી અહીંયા આપણે યુઝ થશે જ્યારે હું તમને બતાવીશ આગળની પ્રોસિજર ત્યારે. તો હવે આપણે આ લોટના બે ભાગ કરી લઈએ અને એક ભાગને આપણે ઢાંકી દેવાનો અને એક ભાગને આપણે રહેવા દેવાનો છે. તો સરખા ભાગ કરી લેવાના. તો 250 બેસનમાંથી સરસ એકદમ એક મોટી પ્લેટ ભરીને સરસ બની જતી હોય છે સેવ, જે 3થી 4 વ્યક્તિ ખાઈ શકે. તો જો જે પાણી બચ્યું હતું તેનાથી હું અહીંયા લોટને સરસ રીતે ફરીથી મસળી લઈશ. અને જો તમારે આ પ્રોસિજર ના કરવી હોય તો લોટ જ્યારે બાંધો ને ત્યારે તમારે વધારે લોટ ઢીલો બાંધી લેવાનો. પણ તમે જો આ પ્રક્રિયા કરશો તો તમારી ભાઠાની કણી એકદમ સ્વાદિષ્ટ બનશે, એકદમ સરસ મજાની બનશે, જેવી સુરતમાં પ્રખ્યાત છે તેવી જ બનશે. તો જુઓ, કેટલો સરસ લોટ બંધાઈ રહ્યો છે. અને આવી રીતે એકાદ મિનિટ ફેટવાનું છે, વધારે નહીં ફેટવાનું. અને જુઓ, લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આવો લોટનો કલર ચેન્જ થવો જોઈએ. તો અહીંયા તમે જો કાશ્મીરી લાલ મરચું વાપર્યું હશે કાં તો તીખું મરચું પાવડર વાપર્યું હશે ને, તો લોટનો કલર લાલ હશે. મેં અહીંયા ચીલી ફ્લેક્સ વાપર્યા છે જેથી લોટનો કલર પીળો છે. તો જુઓ, પહેલાંનો લોટ અને અત્યારે લોટમાં ફરક છે. તો બસ આવો થોડો ઘણો લોટમાં કલરમાં ફેર થાય તો સમજી લેવાનું કે આપણો લોટ સરસ એવો મસળાઈ ચૂક્યો છે. તો ચાલો હવે આપણે લોટની ભાઠાની કણી બનાવીએ. તો અહીંયા મેં સિંગ તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલમાં આપણે લોટ નાખીને ઉમેરીને જોઈ લઈશું કે તેલ આપણને કેટલું ગરમ જોઈએ. તો હમણાં તો ગેસની ફ્લેમ ફાસ્ટ છે, પણ જો ચેક કરવાનું કે જેવો આપણે લોટ ઉમેરીએ ને તો તરત ઉપર ના આવે. તો બસ આપણું તેલ આવું સરસ મીડિયમ ગરમ છે, વધારે ઉકળતું ગરમ પણ નહીં, વરાળ નીકળતું અને ઠંડુ પણ નહીં. અને ત્યારે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની, સ્લો નહીં મીડિયમ કરી દેવાની. અને અહીંયા હું ખમણી લઈ રહી છું. તો જો આ મોટી કાણાવાળી ખમણી આવે ને તે તમે અહીંયા જે ભજીયા બનાવવાનો જે ઝારો આવે તેના પર તમે ખમણીને, તેના પર તમે આ બેસનના ઘોળને લગાવીને આવી રીતે આગળ આગળ ખેંચશો તો તમારી પણ આવી કણી તૈયાર થઈ જશે.
તો મને ઝારા કરતાં આ સરળ લાગ્યું છે, એટલે હું આ ખમણી પર બનાવી રહી છું કણી. તમે અહીંયા જે ભજીયા બનાવવાનો ઝારો આવે ને, તે ઝારો તમે કરશો, ઝારાના ઉપયોગથી પણ તમે આ કણી બનાવી શકો છો. કાં તો પછી આવી ખમણી મોટી જે આવે છે તેના પર પણ તમે આ બેટરને, લોટને ફેરવશો ને, તો તમારી સરસ કણી તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે કોઈ પણ જાતના મશીન વગર જુઓ કેટલી સરસ સેવ તૈયાર થઈ ગઈ છે. સેવ એટલે કે ભાઠાની કણી. અને મેં તમને કહ્યું હતું ને કે ચીલી ફ્લેક્સ અહીંયા આપણે ઝીણા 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 રાખવાના છે. મેં અહીંયા તૈયાર લાવેલા ચીલી ફ્લેક્સ જ વાપરી નાખ્યા છે. તો અહીંયા કણી બનાવતી વખતે ચીલી ફ્લેક્સ અટકી રહ્યા છે, તો તમે મારા જેવી ભૂલ ના કરતા. અને આવી રીતે ઠપકારી લેવાનું તો બધી સેવ નીચે પડી જાય, એટલે કે આપણી ભાઠાની કણી પડી જાય. તો જુઓ, આવી રીતે તેલ લગાવ્યા બાદ જ આપણે આવી રીતે લોટને ઘસવાનું. તો આગળ પાછળ તેલ લગાવી લેજો તમે જ્યારે પણ ઝારાથી બનાવો ને ત્યારે, જેથી ચીપકે નહીં. અને તમે જ્યારે પણ આ કણી નાખો અંદર તેલમાં, તો તેની 15 મિનિટ, સોરી, અડધી મિનિટ, એટલે કે 30 સેકન્ડ પછી આપણે આવી રીતે ફેરવવાની છે, તરત નહીં ફેરવવાની. અને તમે ફેરવશો તો તમને એકદમ હલકી હલકી લાગશે. તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલી હલકી છે, એકદમ પોચી રૂ જેવી છે. પણ જેમ જેમ તળાતી જશે તેમ તેમ એનો લુક ચેન્જ થતો જશે. તમે જોઈ શકો છો, હમણાં તમને એકદમ દૂધિયા કલર જેવી લાગશે અને પછી ધીરે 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 એનો કલર ચેન્જ થતો જશે, જેમ જેમ તળાતી જશે તેમ તેમ. તો તમે અહીંયા જો લાલ મરચું પાવડર વાપર્યું હશે તો તમારી ભાઠાની કણીનો કલર લાલ હશે અને તળાતા તળાતા સુધીમાં બ્રાઉન કલર થઈ જતો હોય છે. તે મારા બચ્ચાને એટલે કે મારા બાળકને પસંદ નથી, તેથી હું અહીંયા ચીલી ફ્લેક્સ વાપર્યું છે. તો જુઓ, જેમ જેમ તળાતી જાય છે તેમ તેમ કલર અલગ ચેન્જ થતો જાય છે. અને તમે જોઈ શકો છો તેલ વધારે વપરાઈ પણ નથી રહ્યું, કેમ કે આપણે એક અલગ રીતે લોટ બાંધ્યો હતો તેથી. તો જુઓ, સરસ મજાની આપણી ભાઠાની કણી બનીને તૈયાર છે. છે ને સરસ, મોંમાં પાણી આવી જાય એવી લુકમાં, દેખાવમાં અને ખાવામાં પણ બહુ સરસ લાગતી હોય છે. તો ચા સાથે ઝટપટ આ નાસ્તો બનાવજો અને તમે મને ફીડબેક જરૂરથી આપજો, કોમેન્ટમાં કહેજો કે તમારી કેવી બની. તો ફરીથી પણ મેં લોટ સરસ મસળ્યો અને આવી રીતે ખમણી પર આવી રીતે ફેરવી રહી છું. તો ફરી તમને કહી દઉં કે તમારે અહીંયા મશીનની જરૂર બિલકુલ નહીં પડે. તમારી પાસે આવી પેલી દરેકના ઘરમાં ખમણી તો હોય જ છે, તો ખમણીથી સરસ ખમણી શકાય છે અને ઝારો પણ હોય છે ભજીયા તળવાનો, તો એનાથી પણ તમે કરી શકો છો. અને બસ આવી રીતે ટેપ ટેપ કરી દેવાનું. તો જુઓ, આપણી બીજી વારનો ઘોળ પણ તૈયાર થઈ ગયો, એટલે કે બીજી વારની કણી, ભાઠાની કણી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ લાગતી હોય છે ખાવામાં. ચા સાથે ક્યાં તો કોઈ મહેમાન અચાનક આવી જાય ને, તો તમે માત્ર 5થી 7 મિનિટની મહેનતમાં આવી સરસ ભાઠાની કણી બનાવીને તૈયાર કરી લેવાય છે.
અને મહેમાન પણ તમારી વાહ વાહ કરશે કે અરે વાહ, આ ના તો તીખા ગાંઠિયા છે, ના તો સેવ છે, આ કંઈક અલગ જ ટેસ્ટવાળી કંઈક અલગ કણી દેખાય છે, ખાવામાં એટલો સરસ ટેસ્ટ આવતો હોય છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ, બીજી વારની કણી પણ તૈયાર થઈ ગઈ. તો આ કણીને તળાતા 2.5થી 3 મિનિટ લાગતી હોય છે. મીડિયમ ફ્લેમ પર તમને બતાવ્યું છે તેમ જ કરવાનું. પહેલાં ફાસ્ટ ફ્લેમ કરવાની, ગરમ તેલ થાય, વરાળ નીકળતું નહીં, મીડિયમ ગરમ, અને પછી મીડિયમ ફ્લેમ પર જ આપણે આ ભાઠાની કણીને તૈયાર કરવાની હોય છે. તો જુઓ, બીજી વારનો પણ ઘોળ સરસ નીકળી ગયો, ઘાણ નીકળી ગયો. તો અહીંયા હું તમને મરચાં તળવાની મારી ટ્રીક બતાવું. તો જુઓ, મરચાંને તેલમાં છૂટા નહીં નાખી દેવાના. તેલમાં છૂટા નાખી દઈએ તો મરચાંનો બધો સ્વાદ તેલમાં જતો રહેતો હોય છે અને મરચાં ફીકા લાગતા હોય છે. તો જુઓ, ઝારા પર આવી રીતે મરચાં મૂકવાના, અંદર નાખવાના, મરચાં આમ તેલમાં ડુબાડવાના, કાઢવાના. તો આવી રીતે આપણા મરચાં સરસ મજાના તળાઈને તૈયાર થઈ જાય છે. તો તમે આવી રીતે મરચાં તળશો ને તો મરચાં સ્વાદમાં એવા ને એવા જ રહેશે, અંદરથી ફીકા નહીં લાગે અને તેલ વધારે તેલવાળા પણ નહીં લાગે. તો જુઓ, આ ભાઠાની કણી સાથે મરચાંનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ કણી તૈયાર થઈ છે. તો તમને મારી આ ભાઠાની કણીની રેસીપી પસંદ આવી હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી આ રેસીપીને શેર કરજો અને ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને હા, ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું. Love you all.